હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. 0.24 ગ્રામ બાષ્પશીલ વાયુનું બાષ્પીભવન કરતા NTP એ 45 મિલી બાષ્પ ઉત્પન્ન થાય છે, તો પદાર્થની બાષ્પ ઘનતા કેટલી થશે? તો બાષ્પ ઘનતા is equal to આપણે લખી શકીએ આણ્વીય દળના છેદમાં 2. આ સૂત્ર વાપરવાનું છે આપણે. તો આણ્વીય દળ મેળવવાનું છે. તો હવે અહીંયા શું આપ્યું છે આપણને? બાષ્પશીલ વાયુનું વજન છે 0.24 ગ્રામ, ત્યારે NTP કેટલું ml બાષ્પ ઉત્પન્ન થાય છે એમાંથી 45 ml. આ રીતે કહી શકીએ બાષ્પીભવન કરતા NTP 45 મિલી બાષ્પ ઉત્પન્ન થાય છે ત્યારે 0.24 ગ્રામ બાષ્પશીલ વાયુ હોય ત્યારે. તો 22.4 જો લઈ લઈએ આપણે, 22.4 અથવા તો 22,400 કરી નાખીએ mlમાં છે એટલે, તો 22,400 ml લઈએ તો આપણને શું મળશે અહીંયા? આણ્વીય દળ એનું મળી જશે. તો સિમ્પલ જ છે, એ રીતે જ આપણે કરવાનું છે. એટલે 22,400.24 45 અને આપણે સાદુરૂપ આપવાનું. તો અહીંયા આપણને મળશે 119.47. એના ભાંગા બે કરીને આણ્વીય દળ મળી ગયો આપણને, એને મૂકી દીધું. ભાંગા બે કરીએ આપણે તો આપણે બાષ્પ ઘનતા મળશે આપણને. તો કોના બરાબર થશે? 59.73 આટલા બરાબર હશે. અહીંયા ભૂલ છે, અહીંયા 7 આવશે, 59.73 આવશે, એટલે 2 આપણો સાચો જવાબ રહેશે. Thank you.